મિત્રો, welcome to new vlog ને સ્વાગત છે તમારું એક નવા વ્લોગમાં. અને આપણે જો દાંતી વાત ના આવે મિત્રો, એક કહાની એવી છે પર્ટિક્યુલર. જો એમાં એવું છે, આપણે જ્યાં માદીએ ઈંડામાં બચ્ચા નીકળી ગયા જો આમાં, જો આ માદીના બચ્ચા નીકળી ગયા હે ઈંડામાંથી બે. આ માદીએ મિત્રો કર્યું હતું કેવું, તમને દેખાડી દઉં. આ માદીને આપણે હંધાઈ કબૂતર હારે ઉડાડી હતી એક ફરજો. હંધાઈ કબૂતર હારે ઉડાડીને હંધાઈ કબૂતર ઉડી ગયા. આ બચ્ચારે કઈ નીકળી ગઈ કાંઈ ખબર ના પડી. અને જો આ ભાગી ગઈ ને તો કીમડી ગઈ કઈ ખબર નહીં હતી. બપોરે આવીને અહીંયા ઈંડું મેલી દીધું મિત્રો. પછી પાછી અહીંયા બેઠી હતી, સાહિલ ઉપર આવ્યો છત માથે, ત્યાં ભાગી ગયું. અને અને પછી ઈંડું એમને અંદર રાખી દીધું. એક ઈંડું તો મેક્યું હતું જ ભેગું, બીજું ઈંડું રાખી દીધું તો અટાણે બચ્ચા નીકળી ગયા. એવી કંઈક એની કહાની હતી. અને આપણે જો આ માદી ઈંડું મેલવાની છે, તો કઈ મેલે કાંઈ ખબર નથી. જા ઈંડું કેમ મેલે મિત્રો તમને દેખાડી દઉં. ઈંડું મેલવાની ખબર કેમ પડે. માદીને જો અહીં થોડુંક સૂજન હોય, જો હાથમાં નથી રહેતી, દેખાડી દઉં. અહીં થોડીક સૂજન હોય ઢીંઢામાં, જો આપણે ખબર હોય કેનું બચ્ચું ઉડી ગયું, એ તો આવતું રહેશે. જો આમાં ઈંડું મેલવાની ખબર પડી જાય. અને આ માદી લગભગ આજે ઈંડું મેલવાની જ છે. જોઈએ હું કામકાજ છે આનું. સાહિલને બોલાવી દે. સાહિલ, માદી ઈંડું મેલવાની
ક્યાં હવેલા
ફૂલ કોશિશમાં છે.
આ બધા તો ભાઈને લમડે જો ખોટો દઈ દે.
મિત્રો ભાઈને હોય જાય ઈંડું મેલવાનું છે. આપણે બારે હોય જાય મિત્રો. ખડો દઈ દીધો હે. હવે જોઈએ આમ કરીને અહીંથી જો લાઇટનું કાંઈ કામકાજ સેટિંગ થતું નથી. જો અહીંથી અહીંથી જોઈ જો માદી બેઠી છે મિત્રો. હું થાય છે જોયું જાય. હજી મેકતી નથી ઈંડું મિત્રો. એ માદીનો નર જો આ રખડે, ઓલી ડબ્બામાં બેઠી હતી માદીનો. અને સાહિલ જોવે ને હું મેકે હે, હજી કોશિશ કરે હે. બાકી જો આપણે ઓલાન માદી તમને દેખાડી દીધો, આ નર ઘુગે એની એ ઈન માદી ઈંડું મેલવાની હે. તમને દેખાડ્યું કે કેમ ઈંડું મેલે ને એવડી માદી. મિત્રો આપણે આની માદી, અને માદી મિત્રો મરી ગઈ છે, એને શરદી થઈ ગઈ હતી અતિશય, અમે ધ્યાન ના દીધું થોડું. ઓલી દવા પાઈતી પાછું મેળે આવી ગયું ને પાછું ઓચિંતાનું શું થયું મેં કઈ ઈંડું મિત્રો.
એ મેલે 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 મેલે.
અને ખુશી તો જો મિત્રો, એ કેમ કે ચોટિયાનું બંદુ છે મિત્રો, એટલે જો મેં કે મિત્રો ઈંડું આપણે ફૂલ પ્રોસેસ દેખાડશી કમાડ ખોલીને. જો મિત્રો ઈંડું મેલે છે ધીરે ધીરે. જો મિત્રો મેકી દીધું ધીરેથી. મિત્રો ઈંડું મેલ દીધું. જો માદી આવી રીતના કંઈક ઈંડું મેલે મિત્રો. જો અમને ખુશી થાય મિત્રો, ખુશી વાતની હે કે ઈ બચ્ચું હે ને જે ઈ માદી ઈ ચોટિયાનું બચ્ચું હે અને ઈ ઈનો નર આપણે પેલા ચોટીયો તો મરી ગયો, તમને ખબર હે. આ ઈનો ભાઈ જ છે, એની અટાણીના જોડી હતી, તમને ખબર જ હશે. તો એનું બચ્ચું હે, એની એનું ઈંડું મેક્યું હે, એમાં કદાચ ચોટિયા નીકળે, આપણે એ વાતની ખુશી હે. બાકી જો આપણે આ ખુશીની કાંઈ પાર નથી, ફૂલ ખુશી હે.
ઇતની ખુશી રહા નહીં.
હા તો મિત્રો તમારા ધ્યાનમાં ક્યાંય ચોટી કબૂતર હોય તો અમારે લેવાનું છે, તમારે કોઈને વેચવું હોય આજુબાજુમાં. આમ તમને કીધું છે કે એડ્રેસ તમારું આજુબાજુમાં ક્યાંય હોય તો આપણે લઈ, તમારે ચોટી કબૂતર કોઈને વેચવું હોય તો. અત્યારે આપણી રેન્જ છે એક કબૂતરની અઢીસો જેટલી રેન્જ છે આપણી, અઢીસો ત્રણસો જેટલી, એટલામાં આપણે પોહાય. બાકી પછી જોયું જાય કેવો કબૂતર તમારે કોઈને વેચવું હોય ચોટી તો કહેજો. હાટા કરવા હોય તો હાઈટે આપણે ગમે એ દેહી, તમારે અમારે હાઈટે દેવાનું છે એમ તમને દેખાડશી. જો હાટું કરવું હોય તો હાટું, ને વેચાતું દેવું હોય તો વેચાતું. તો તમારે કોઈને ચોટી કબૂતર દેવાનું હોય તો કહેજો. પછી એની શરત મિત્રો એક છે, માંદું ના હોવું જોઈએ. બાકી આની જો ઈંડું મેલીને સેવવાય મીંડી માદી, જો
નર ક્યાં?
એનો નરે જો આવી ગયો હે. જો મિત્રો એ નરે આવી ગયો હે અને એની માદી આવી રહી, જો ઈંડું મેલીને સેવવા માંડી છે. આ એક નંબર આપણે ખુશીનો અવસર છે. અને આગલા વિડીયોમાં તમને ખબર હશે કબૂતર ભાગ્યું હતું, એવડું આ જાય બેઠું. એ ગમે ત્યાં ભાગવાની ફિરાકમાં હોય મિત્રો. અને આપણે કબૂતર ખુલ્લા છે અને દાણા પાણી નાખી દીધું છે ક્યારનું. તમારે કોઈને દેવાનું હોય તો કહેજો ને, આ આપણે ખુશીની વાત આવી જો તમને સામે જ દેખાડી દીધું કે મારી ઈંડું કેમ મેલે. બાકી મિત્રો આજના વ્લોગમાં એટલું જ ને, મળીએ આગલા વ્લોગમાં. ત્યાં સુધીમાં ભાઈ આજ ખુશીની વાત થઈ છે કે આપણા કબૂતરે ઈંડું મેલ્યું. ચાલો મળીએ આગલા વ્લોગમાં, ત્યાં સુધીમાં બાય.